ભરૂચ જિલ્લા પેન્શન મંડળ દ્વારા પેન્શનર ડે ઉજવણી તેમજ સાધારણ સભાનું આયોજન કરાયું હતું, જેમાં સંસ્થામાં દાન આપનાર દાતાઓ અને તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું, જ્યારે 75 વર્ષ અને 80 વર્ષ પૂર્ણ કરનાર સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પેન્શન મંડળ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પેન્શનર ડે નિમિત્તે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે નિવૃત્ત નાયબ કલેક્ટર ડીકે વસાવા તેમજ અતિથિ વિશેષ પદે જિલ્લા તિજોરી અધિકારી જીએન પટેલ, રિમેજિંગ કંપનીના સ્થાપક મનમોહન પાઠક, રાજપથ ટ્રાવેલ્સના ગજેન્દ્રસિંહ રાજ સહિત પેન્શન મંડળના હોદ્દેદારો તેમજ તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાવવામાં આવ્યા બાદ વર્ષ દરમિયાન સ્વર્ગસ્થ પામેલા સભાસદોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ પ્રસંગે દાતાઓ તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે 75 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, તો 80 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોને સ્ટીક સાથે પુષ્પગુચ્છ આપી બહુમાન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી પેન્શનર સભાસદોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે તેઓ દ્વારા મ્યુઝિક સ્ટુડિયોના અલય મોદી અને સહયોગીઓ દ્વારા જૂના નવા ફિલ્મો ગીતો રજૂ કરાતા વડીલો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા.